નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Awesome Audiobook Nit એફએમના નવા વિડીયોમાં, જેનું નામ છે જિંદગી જીતવાની જડીબુટ્ટી ઓડિયોબુક ભાગ તેર, પ્રકરણ છ, સામા માણસને તેની અગત્યતાનું ભાન કરાવો. આની અગાઉ આપણે લોકપ્રિય થવાના છ રસ્તાઓમાં પ્રકરણ છ, સામા માણસને તેની અગત્યતાનું ભાન કરાવો વિશે માહિતી જાણી હતી, પરંતુ પ્રકરણ લાંબો હોવાથી એનો અડધો ભાગ હવે હું આ ઓડિયો બુકમાં તમારી સમક્ષ રજૂ કરું છું. આશા છે કે તમને આ ઓડિયો બુક ગમશે. તો શરૂ કરીએ. પ્રકરણ છ, સામા માણસને તેની અગત્યતાનું ભાન કરાવવાનો બીજો ભાગ. આપણે આગળના વિડીયોમાં શેક્સપિયર દ્વારા કહેવામાં આવેલી વાતથી ઓડિયો બુકની પૂર્ણાહુતિ કરી હતી, ત્યાંથી જ આપણે ફરીથી શરૂઆત કરીશું. શેક્સપિયર કહે છે, હલકાને હવલદારી મળી અથવા ખાલી ચણો વાગે ઘણો, એ આપણી પુરાણી કહેવત ઉપલા વાક્યનો આબાદ પડઘો પાડે છે. આ સિદ્ધાંતોનો અમલ કરી નોંધવાજોગ ફતેહ મેળવનાર મારા વર્ગના ત્રણ ધંધાદારીઓની કહાણી હું અત્રે રજૂ કરવા માંગુ છું. એમાં એક કનેક્ટિકટનો વકીલ છે. તે પોતાનું નામ જાહેર કરવા માંગતો નથી, એટલે આપણે તેને મિસ્ટર આરને નામે ઓળખીશું. મારા વર્ગમાં જોડાયા પછી ટૂંક સમયમાં મિસ્ટર આર પોતાની પત્ની સાથે લોંગ આઇલેન્ડમાં તેના સગાઓને મળવા ગયો હતો. તેની પત્ની તેને પોતાની જૈફ કાકી પાસે મૂકી બીજા જવાન સગાઓને મળવા ચાલી ગઈ. મિસ્ટર આરને મારા સિદ્ધાંતો આ વૃદ્ધ સ્ત્રી પર અજમાવવાનું મન થયું. આથી તેણે ઘરમાં પ્રશંસા કરવા લાયક વસ્તુઓ જોવા માંડી. આ મકાન અઢારસો નેવુંના અરસામાં બંધાયું હતું, ખરું? તેણે વાત શરૂ કરી. હા, બરાબર એ જ વર્ષમાં, ડોશીએ જવાબ વાળ્યો. મને આ ઘર જોઈને જે મકાનમાં હું જન્મ્યો હતો તેનું સ્મરણ થાય છે. તેણે કહ્યું, ઘર ઘણું સુંદર છે, બાંધકામ મજબૂત છે, હવા ઉજાસ પૂરતા છે. હાલમાં લોકો આવા મકાન બાંધતા નથી. ખરી વાત છે, તે જૈફબાએ કહ્યું. આજકાલના જવાનો સુંદર મકાનોની પરવા કરતા નથી. તેઓને એક નાનો ઓરડો અને વીજળીને આઈસ બોક્સ મળ્યો કે રામજી પાયા. મારા વાલાઓ મોટરોમાં આમથી તેમ દોડાદોડ કરતા પરવારે તો ઘર કોને કહે તે સમજે ને. આ ઘર તો પ્રેમ મંદિર છે. જૂના સ્મરણથી ડોશીનો અવાજ જરા ધ્રુજાયો. મેં અને મારા પતિએ વર્ષો સુધી આવું મકાન બાંધવાના સ્વપ્ન જોયા હતા. તમે માનશો, અમે કોઈ શિલ્પીને બોલાવ્યો ન હતો. અમારા ઘરનો પ્લાન અમે ધણી ધણિયાણીએ જ તૈયાર કર્યો હતો. તે પછી ડોશીએ મને આખું ઘર બતાવ્યું અને આખા જીવનમાં મુસાફરી દરમિયાન તેણે સંગ્રહેલી સુંદર વસ્તુઓની મેં જાનોજીગરથી તારીફ કરી.
તેના સંગ્રહમાં પેઇઝલીની શાલો, પ્રાચીન English tea set, Wedgwood china, French પલંગો અને ખુરશીઓ, ઇટાલિયન ચિત્રો અને એકવાર ફ્રેન્ચ રાજમહેલમાં લટકતા રેશમના પડદાઓ હતા. મિસ્ટર આર પોતાની કહાણી આગળ ચલાવતા કહે છે, મને ઘર બતાવી તે ગેરેજમાં લઈ ગઈ. ત્યાં લગભગ નવી જેવી એક પેકાર્ડ કાર પડેલી હતી. મરતા પહેલા થોડો જ વખત અગાઉ મારા પતિએ આ કાર ખરીદી હતી, તે નરમ અવાજે બોલી. તેમના મરણ પછી કદી હું આ કારમાં બેઠી નથી. તમને સુંદર વસ્તુઓ ગમે છે, તેથી આ કાર હું તમને ભેટ આપવા માંગુ છું. આંટી, મેં કહ્યું, તમારી ઉદારતા માટે આભાર, પણ મારાથી આ કાર કેમ લેવાય? હું તમારો કોઈ સગો નથી. મારી પાસે નવી કાર છે અને તમારા ઘણા સગાઓને પેકર્ડ કાર પસંદ પડશે. સગાઓ? ડોશી ચીડવાઈ. હા, મારા સગાઓ આ કાર મેળવવા માટે મારા મરવાની રાહ જોઈ રહ્યા છે, પણ તેઓને આ કાર મળવાની નથી. તો વેચી નાખો. વેચી નાખું? મારા પતિએ મારા માટે લીધેલી કાર વેચી નાખું? નહીં, કદી નહીં. આ કાર તો હું તમને જ ભેટ આપીશ. મેં આનાકાની કરી, પણ મેં જોયું કે તેનું જીગર દુખાતું હતું. આ વૃદ્ધ સ્ત્રી એક મોટા મકાનમાં પોતાના કિંમતી સંગ્રહસ્થાન અને ભૂતકાળના સ્મરણો સાથે એકલી રહેતી હતી અને પોતાની જાતની સહેજ કદર થયેલી જોવાની ભૂખ હતી. એક જમાનામાં તે ખૂબસૂરત હતી. તેણે પોતાના પતિ સાથે મહેનત કરી આ પ્રેમ મંદિર બાંધી તેને આખા યુરોપમાંની કિંમતી વસ્તુઓથી શણગાર્યું હતું અને હવે વૃદ્ધાવસ્થાની એકાંતમાં તે લાગણી માટે પ્રામાણિક જીગરના મીઠા બોલો માટે વલખા મારતી હતી. આવા મીઠા બોલ તેને સાંભળવાને મળતા નહોતા. મેં તેવી મીઠાશ બતાવી અને તેના હૃદયમાં એટલો બધો ઉમળકો આવ્યો કે હું તેનો નિકટનો સગો ન હોવા છતાં તે મને પેકર્ડ કાર ભેટ આપવા તૈયાર થઈ ગઈ. એક બીજો દાખલો જોઈએ. ન્યૂયોર્ક સ્ટેટમાં રાય શહેરના નર્સરીમેન અને લેન્ડસ્કેપ આર્કિટેક્ટ્સ લુઈસ એન્ડ વેલેન્ટાઇનના સુપ્રિન્ટેન્ડન્ટ ડોનાલ્ડ એમ મેકમોહન પોતાનો અનુભવ વર્ણવતા કહે છે, મિત્રો કેમ જીતવા અને લોકપ્રિય કેમ થવું તે વિશેનું ભાષણ સાંભળ્યા પછી હું એક નામાંકિત વકીલની એસ્ટેટનો લેન્ડસ્કેપ ચિતરતો હતો. આ એસ્ટેટનો માલિક અમુક જાતના છોડ ક્યાં ક્યાં રોપવા માંગતો હતો તેની સૂચના આપવા મારી પાસે આવ્યો ત્યારે મેં તેને કહ્યું, જજ, તમારો શોખ ઘણો સારો છે. તમારા સુંદર કૂતરાઓ મને ખૂબ જ ગમી ગયા છે. મેં સાંભળ્યું છે કે મેડિસન સ્ક્વેર ગાર્ડનમાં ભરાતા કૂતરાઓના પ્રદર્શનમાં તમને ઘણા ચાંદ મળ્યા છે. આ નજીવી પ્રશંસાની ચમત્કારિક અસર થઈ. હા, જજે જવાબ વાળ્યો, મને મારા કુરકુરિયાઓ ખૂબ આનંદ આપે છે. તમે મારી કેનલ જોઈ છે? તેણે પોતાના કૂતરાઓ અને તેઓએ જીતેલા ઇનામો બતાવવામાં લગભગ એક કલાક મારી સાથે કાઢ્યો. તેણે દરેક કૂતરાની વંશાવલી પણ રજૂ કરી અને દરેક જાતના કૂતરાની ખૂબસૂરતી અને બુદ્ધિમત્તાનું વર્ણન કર્યું. આખરે મારા તરફ ફરી તેણે પૂછ્યું, તમારે નાના બાળકો છે? જી હા. તેને કુરકુરિયું ગમશે? ઓહ, ઘણું જ ગમશે. તેની ખુશાલીનો પાર રહેશે નહીં.
ઠીક ત્યારે હું તેને એક કુરકુરિયું ભેટ આપીશ, જજે કહ્યું. પછી તેણે કૂતરાને કેમ ખવડાવવું તેની મને તાલીમ આપવા માંડી. તેણે કહ્યું, સબર, એ બધું તમે ભૂલી જશો, હું તમને બધું લખી આપું. જજ ઘરમાં ગયો. તેણે કૂતરાની જાત તથા તેને પોષવાની સૂચનાઓ ટાઈપ કરી અને સો ડોલરની કિંમતનું કૂતરું મને મારા બેટા માટે ભેટ આપ્યું. આ બધું શા માટે? મેં તેના શોખની ખરા જીગરથી પ્રશંસા કરી તે માટે. ક્રુક્ડ ફિલ્મથી પ્રખ્યાત થયેલા જ્યોર્જ ઈસ્ટમેને પારદર્શક ફિલ્મની શોધ કરી હાલતા ચાલતા ચિત્રપટો શક્ય બનાવ્યા હતા. તેણે કરોડોની દોલત મેળવી એક નામાંકિત વેપારી તરીકે જગતમાં કીર્તિ મેળવી હતી. પણ આટલી બધી ફતેહ મેળવવા છતાં તે પણ મારીને તમારી પેઠે પોતાની પ્રશંસાનો ભૂખ્યો હતો. એક દાખલો લો. ઘણા વર્ષો અગાઉ ઈસ્ટમેન પોતાની માતાની યાદગીરીમાં રોચેસ્ટરમાં ઈસ્ટમેન સ્કૂલ ઓફ મ્યુઝિક અને કિલબોર્ન હોલ બાંધતો હતો. ન્યૂયોર્કની સુપરિયર સીટિંગ કંપનીનો પ્રમુખ જેમ્સ એડમસન આ મકાનો માટે થિયેટરની ખુરશીઓ પૂરી પાડવાનો ઓર્ડર મેળવવા માંગતો હતો. આર્કિટેક્ટે ફોન કરી મિસ્ટર એડમસને રોચેસ્ટરમાં મિસ્ટર ઈસ્ટમેનની મુલાકાત લેવાનું નક્કી કર્યું. એડમસન આવ્યો ત્યારે આર્કિટેક્ટે તેને કહ્યું, તમે ખુરશીઓ માટેનો ઓર્ડર મેળવવા માંગો છો તે હું જાણું છું, પણ જો તમે જ્યોર્જ ઈસ્ટમેનને પાંચ મિનિટથી વધુ ખોટી કરશો તો હું તમને ચેતવણી આપું છું કે તમે ફાવવાના નથી. શેઠ લશ્કરી મિજાજના આદમી છે, એમને બિલકુલ ફુરસદ નથી, એટલે જલ્દી જલ્દી વાત કરી ચાલ્યા આવજો. એડમસન એમ કરવાને તૈયાર જ હતો. જ્યારે તેને મિસ્ટર ઈસ્ટમેનના ઓરડામાં દાખલ કરવામાં આવ્યો ત્યારે મિસ્ટર ઈસ્ટમેન પોતાની ડેસ્ક પરના કાગળોનો ઢગલો તપાસતા હતા. થોડી પલ પછી તેણે ઊંચું જોયું, ચશ્મા ઉતાર્યા અને તે એડમસન અને આર્કિટેક્ટની પાસે જઈ બોલ્યો, ગુડ મોર્નિંગ જેન્ટલમેન, બોલો, શી ફરમાશ છે? આર્કિટેક્ટે પીછાન કરાવ્યા પછી મિસ્ટર એડમસને કહ્યું, મિસ્ટર ઈસ્ટમેન, તમે કામમાં હતા ત્યારે હું તમારી ઓફિસની સજાવટ જોતો હતો. મને થયું કે આવા રૂમમાં કામ કરવાનું હોય તો કેવું સારું. તમે જાણતા હશો કે હું પણ ફર્નિચરનો વેપારી છું, પણ આવી મનોહર ઓફિસ મેં મારી જિંદગીમાં કદી જોઈ નથી. જ્યોર્જ ઈસ્ટમેને જવાબ વાળ્યો, હું જે ચીજ ભૂલી ગયો તેની મને યાદ આપો છો. મારી ઓફિસ સુંદર છે, ખરું? જ્યારે એ બંધાવી ત્યારે મને ઘણો આનંદ થયો હતો, પણ હવે મારે કામનો એટલો બધો બોજો રહે છે કે દિવસો સુધી હું ઓફિસ પર નજર પણ ફેંકી શકતો નથી. એડમસને બે ડગલા આગળ વધ્યો અને એક બારણાના ચોરસ પર હાથ ઘસી બોલ્યો, આ ઇંગ્લિશ ઓક છે, ખરું? ઇટાલિયન ઓક કરતાં જાતમાં જરા જુદું પડે છે. હા, ઈસ્ટમેને કહ્યું, એ ઇંગ્લિશ ઓક છે. લાકડા પારખવામાં ઉસ્તાદ એવા મારા એક મિત્રે તેની પસંદગી કરી હતી.
ઈસ્ટમેને તેની સાથે ફરીને રૂમ બતાવ્યો. ઓરડાઓનો ઘેરાવો, રંગ, કોતરકામ અને બીજી બધી સજાવટમાં તેણે જે જે સૂચનાઓ કરી હતી તેનું બયાન કર્યું. રૂમમાં ફરીને લાકડાના કોતરકામ વગેરેની પ્રશંસા કરતા એક બારી પાસે થોભી જ્યોર્જ ઈસ્ટમેને શરમાળપણે પોતે માણસ જાતને મદદ કરવા માટે કઈ કઈ સંસ્થાઓને મદદ કરતો હતો તેની વાત કરવા માંડી. રોચેસ્ટરની university, general hospital, homeopathic hospital, friendly home, children hospital વગેરે. મિસ્ટર એડમ્સને દુઃખી માનવજાતિને રાહત આપવા માટે પોતાની દોલત વાપરવાના આદર્શ માટે અભિનંદન આપ્યું. આ વખતે જ્યોર્જ ઈસ્ટમેને એક કાચનો કેસ ઉઘાડી તેની માલિકીનો પહેલો કેમેરો બહાર કાઢ્યો. આ શોધ તેણે એક અંગ્રેજ પાસેથી ખરીદી હતી. એડમ્સને તેને વેપારમાં ફતેહ મેળવતા કેવી લડત ચલાવવી પડી હતી તેની પૂછપરછ કરી અને મિસ્ટર ઈસ્ટમેને પોતાના બાળપણની ગરીબી યાદ કરી લાગણીભર્યા અવાજે જણાવ્યું કે તેની વિધવા માતા એક બોર્ડિંગ હાઉસ ચલાવતી હતી અને તે રોજના પચાસ સેન્ટના પગારે એક વીમા કંપનીમાં કારકુનગીરી કરતો હતો. તેની કાતિલ ગરીબી તેને દિવસ અને રાત સાલતી હતી અને તેની માતાને બોર્ડિંગ હાઉસમાં કાળી મજૂરી કરવી નહીં પડે તે માટે પૂરતા પૈસા કમાવાનો તેણે નિર્ણય કર્યો હતો. એડમ્સને તેને વધુ સવાલો પૂછ્યા અને ઈસ્ટમેને ડ્રાય ફોટોગ્રાફી પ્લેટ્સના પોતાના અખતરાઓની વાત કરી. તે શાંતિથી એક ચિત્તે સાંભળી. ઈસ્ટમેને તેને કહ્યું કે તેને આખો દિવસ ઓફિસમાં કામ કરવું પડ્યું હતું. કેટલીક વાર તે આખી રાત અખતરા કરતો અને જ્યારે રસાયણો મિશ્રિત થતા હતા ત્યારે જરા ઝોકું લઈ લેતો. કોઈ કોઈ વાર તો ત્રણ ત્રણ દિવસ સુધી કપડાં બદલ્યા વિના તેણે કામ કર્યું હતું. દસ પંદર મિનિટે જ્યોર્જ ઈસ્ટમેને એડમ્સનને કહ્યું, છેલ્લી વાર હું જાપાન ગયો ત્યારે ત્યાંની કેટલીક ખુરશીઓ ખરીદી લાવ્યો હતો, જે મેં મારા રંગમંડપમાં રાખી છે. તડકાને લીધે તેનો રંગ ઉડી જવાથી શહેરમાંથી રંગ લાવી મેં જાતે એ ખુરશીઓ રંગી છે. હું ખુરશીઓ રંગવાનું કામ કેવું કરું છું તે તમારે જોવું છે? અચ્છા, ચાલો મારી સાથે લંચ લેજો, પછી હું તમને મારી રંગવિદ્યા બતાવીશ. લંચ પછી મિસ્ટર ઈસ્ટમેને એડમ્સનને જાપાનીઝ ખુરશીઓ બતાવી. આ ખુરશી દર રંગે દોઢ ડોલરથી વધુ કિંમતની ન હતી, પણ કરોડપતિ ઈસ્ટમેનની માનીતી ખુરશીઓ હતી, કેમ કે તેણે પોતે રંગી હતી. થિયેટર માટે જોઈતી ખુરશીઓનો ઓર્ડર નેવું હજાર ડોલરનો હતો. એ ઓર્ડર કોને મળ્યો હશે? એડમ્સનને કે તેના કોઈ હરીફને? આ પ્રસંગ પછી મિસ્ટર ઈસ્ટમેનના મરણ સુધી બંને જાનોજીગર દોસ્તો રહ્યા હતા. પ્રશંસાના આ પારસમણી મેજિક ટચ સ્ટોનનો ઉપયોગ તમારે ને મારે ક્યારે કરવો? શા માટે ઘરમાં જ અત્યારે તેનો ઉપયોગ કરતા નથી? આ પારસમણીની સૌથી વધારે જરૂર ઘરમાં જ છે. તમારી પત્નીમાં કેટલાક સદ્ગુણો હશે. એકવાર તમે એના સદ્ગુણો જોયા જ હશે, નહીં તો તમે તેની સાથે જિંદગી જોડત જ નહીં. પણ તેના આકર્ષણ, તેના રૂપગુણની તારીફ કરવાને તમને કેટલો વખત થયો? કેટલો?
ઓકે, કેટલા વખતથી તમે તમારી પત્ની તરફ બેદરકાર રહ્યા છો? થોડા વર્ષ પર ન્યૂ બ્રન્સવિકમાં મિરામિક નદીમાં હું માછલા પકડવા ગયો હતો. કેનેડાના જંગલમાં એક છાવણીમાં હું એકલો પડી ગયો હતો. ત્યાં મને એક છાપા સિવાય બીજું કંઈ વાંચવાનું મળ્યું નહીં. હું આ છાપું શરૂઆતથી આખર સુધી જાહેર ખબરો સાથે વાંચી ગયો. તેમાં ડોરોથી ડિક્સનો એક લેખ મને એટલો બધો પસંદ પડ્યો કે મેં તે કાપીને મારી પાસે રાખ્યો છે. ડોરોથી કહે છે કે પરણનારી છોકરીઓને અપાતી શિખામણ સાંભળી હું કંટાળી ગઈ છું. હવે તો કોઈએ પરણનાર છોકરાને કાન પકડી તેને નીચે મુજબની શિખામણ આપવી જોઈએ. તમને મીઠું બોલતા આવડતું ના હોય તો કદી પરણતા નહીં. પરણવા પહેલા એક સ્ત્રીની તારીફ કરવી તે ઈચ્છાની વાત છે, પણ પરણ્યા પછી તેની તારીફ કરવી તે જરૂરિયાતની અંગત સલામતીની બીના છે. લગ્ન જીવનમાં ખુલ્લા દિલને સ્થાન નથી, એ તો મુત્સદ્દીગીરીનું મેદાન છે. જો તમારે રોજ સ્વાદિષ્ટ ભોજન જમવું હોય તો તમારી પત્નીના ઘર વહીવટનો વાંક કાઢતા નહીં અથવા તેની અને તમારી માતા વચ્ચે અડખામણી સરખામણી કરતા નહીં. તેથી ઉલટું હંમેશા તેના ઘર રખાપણુંની તારીફ કરજો અને વિનસ, મિનર્વા અને મેરી એનને ભેગા આકર્ષણો ધરાવનારી દુનિયાની એકમાત્ર સ્ત્રીને પરણવાના લાવવા માટે તમારી જાતને મુબારકબાદી આપજો. જ્યારે રોટલી બળી ગઈ હોય અને ભોજન સ્વાદ વિનાનું હોય ત્યારે બડબડાટ કરતા નહીં. ફક્ત એટલું જ કહેજો કે આજનું ભોજન તારા હંમેશના સુંદર ભોજન જેવું નથી. આમ કરવાથી તે તમને પ્રસન્ન કરવા માટે જાન પટકી નાખશે. આ નુસ્ખાનો અચાનક ઉપયોગ ના કરતા, નહીં તો બાઈ સાહેબ શકમંદ બનશે. પણ આજે રાતે અથવા આવતીકાલ રાત માટે તેના માટે થોડા ફૂલ અથવા ચોકલેટ લઈ જજો. મારે આમ કરવું જોઈએ એમ ધારીને બેસી ના રહેતા. જરૂર એમ કરજો અને વધારામાં તેની રૂપ અને પ્રેમની તારીફ કરીને તેને હસાવજો. જો બધા પતિઓ અને બધી પત્નીઓ આવી ટેવ પાડશે તો છૂટાછેડાની અદાલતમાં કાગડા ઉડતા થઈ જશે. કોઈ સ્ત્રી તમારા પ્રેમમાં કેમ પડે તે તમારે જાણવું છે? તે ભેદ પણ હું કહી દઉં. એ કંઈ મારી શોધ નથી. ડોરોથી ડિક્સ પાસેથી એ વાત મેં જાણી લીધી છે. એકવાર ડોરોથીને તેવી સ્ત્રીઓના જીગર ચોરી તેઓ સાથે જાણકારી મેળવી તેઓના પૈસા ખાઈ જનાર ચાલતા પુર્જા સાથે મુલાકાત થઈ હતી. કહેવાની જરૂર નથી કે આ સાહેબજાદાની ડોરોથીએ જેલમાં મુલાકાત લીધી હતી. આ માણસ આટલી બધી સ્ત્રીઓને કેમ મોહિત કરી શક્યો? એવા સવાલના જવાબમાં તેણે કહ્યું, એમાં કંઈ જાદુ નથી. જે કરવાનું છે તે એટલું જ છે કે જે સ્ત્રીને મોહિત કરવી હોય તેની સમક્ષ તેના રૂપગુણની જ વાત કર્યા કરવી. પુરુષો પર પણ આ જ જાદુ અસરકારક નીવડે છે. બ્રિટિશ સલ્તનત પર રાજ કરનાર બાહોશ મુત્સદ્દી ડિઝરાયલી કહી ગયો છે કે કોઈ પણ માણસ સાથે તેના જ જીવનની જ વાત કરો અને તે કલાકો સુધી સાંભળ્યા કરશે. આનો સાર એ છે કે જો તમારે લોકોમાં લોકપ્રિય થઈ પડવું હોય તો છઠ્ઠો નિયમ યાદ રાખજો. સામા માણસને તેની અગત્યતાનું ભાન કરાવજો અને તેમ પ્રામાણિક જીગરે કરજો. તમે ઘણું વાંચી ગયા, હવે આ પુસ્તક બંધ કરો, જરા આરામ લો અને તમારી નિકટના શખ્સ પર પ્રશંસાની ફિલસૂફી અજમાવી તેની જાદુઈ અસર જુઓ.
વિભાગ બે, લોકપ્રિય થવાના છ રસ્તાનો ટૂંકસાર. નિયમ એક, બીજા લોકોમાં ખરા જીગરથી રસ લો. નિયમ બે, હાસ્ય કરો. નિયમ ત્રણ, યાદ રાખો કે એક માણસને તેનું નામ શબ્દકોશના બીજા બધા શબ્દો કરતાં મધુર લાગે છે. નિયમ ચાર, શાંત શ્રોતા બનો, બીજાઓને તેઓ સંબંધી વાત કરવાનું ઉત્તેજન આપો. નિયમ નંબર પાંચ, સામા માણસના લાભની નજરે વાત કરો. નિયમ છ, સામા માણસને તેની અગત્યતાનું ભાન કરાવો અને તે પણ પ્રામાણિકપણે. તો મિત્રો, તમને મારી આ ઓડિયો બુક કેવી લાગી એ બાબતના તમારા સૂચનો અને પ્રતિભાવ મને કોમેન્ટ સ્વરૂપે જરૂરથી મોકલશો. અને મિત્રો, તમે જો વિશ્વ પ્રસિદ્ધ પુસ્તકો ઓડિયો બુક સ્વરૂપે સાંભળવા માંગતા હો અને તેની સાથે સાથે જ નાની ટૂંકી વાર્તાઓ, પ્રેરક પ્રસંગો, હાસ્યકથા વગેરે ઓડિયો બુક સાંભળવા માંગતા હો તો મારી આ ચેનલ ઓસમ ઓડિયો બુક્સને આજે જ સબસ્ક્રાઇબ કરો. તો આ સાથે જ મારી વાણીને હું વિરામ આપું છું. મિત્રો, ટૂંક સમયમાં જ હું તમારા માટે આ પુસ્તકના વિભાગ ત્રણની ઓડિયો બુક લઈને આવીશ. એ સાથે જ તમારા સારા સ્વાસ્થ્યની કામના સહ સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.